અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ પુરવઠો અનિયમિતતાને લઈને ઉદ્યોગકારોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. યોગી એસ્ટેટમાં સમસ્યાને લઈ ડીજીવીસીએલ રૂરલ વિભાગમાંથી મળતો વીજ સપ્લાયને લઈ સમસ્યા સર્જાઈ રહી છે. છેલ્લા એક વર્ષથી નાના ઉદ્યોગકારો વીજ સમસ્યાથી પરેશાન બનેલા ઉદ્યોગકારો દ્વારા પ્રશ્નોના નિરાકરણની માંગ કરાઈ હતી. વરસાદી માહોલ વચ્ચે વીજ પોલ અને ટ્રાન્સફોર્મરમાં વીજ ફોલ્ટ થવાની ઘટના વધવા પામી છે, જેને લઈ વીજળી વારંવાર ડૂલ થઈ જાય છે. આવી જ ઘટના ગત રોજ મોડી સાંજે ત્રણ રસ્તા સર્કલ જેવા ભરચક વિસ્તારમાં બની હતી, જ્યાં એક વીજ પોલ પર કેબલો અડી જતા સ્પાર્ક થવા સાથે તણખા ઝર્યા બાદ ઉપર જ વાયરો સળગી ઉઠ્યા હતા. જે અંગે સ્થાનિકો દ્વારા વીજ નિગમને જાણ કરવામાં આવતા વીજ કચેરીની પ્રી મોન્સૂન ઇમરજન્સી ટીમ દોડી આવી હતી અને વીજ સપ્લાય બંધ કરી સમારકામ કરી પુનઃ વીજ પુરવઠો કાર્યરત કર્યો હતો.
એસ્ટેટમાં છેલ્લા એકથી દોઢ વર્ષથી લાઇટનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે. આ લેખિતમાં કલેક્ટર શ્રી, જીઈબી ઓફિસરને, સુરત જીઈબી મેન ઓફિસ, બધી જ જગ્યાએ અમે લેખિતમાં રજૂઆત કરવા છતાં રોજની ચારથી પાંચ કલાક લાઇટ જાય છે અને અઠવાડિયામાં બે વાર તો ચોવીસ ચોવીસ કલાક પાવર જતો રહે છે. છતાં જીઈબી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. દર દર વખતે કે ભાઈ પાવર આવી જશે, આવી જશે અને ચાર કલાક, પાંચ કલાક, છ કલાક, આખો આખો દિવસ જતો રહે છે. અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી, આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ.